જસદણના આંબરડી ગામે શાળાના ગૃહપતિ દ્વારા વિદ્યાર્થીઓને રૂમમાં બોલાવી સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય કરી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. આ મામલે પોલીસ દ્વારા ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. જસદણના આંબરડી ગામે આવેલા જીવનશાળા અર્ધ સરકારી સ્કૂલ અને હોસ્ટેલ ખાતે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શાળાના ગૃહપતિએ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું, જેની ફરિયાદ વિદ્યાર્થીના વાલી દ્વારા જસદણ પોલીસ સ્ટેશનમાં પોસ્કો, એટ્રોસિટી સહિતની કલમો હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે. જસદણ પોલીસે મુખ્ય આરોપી કિશન ગાંગડિયાની ધરપકડ કરી છે. આ બાબતે વાલીએ જણાવ્યું હતું કે એફઆઈઆરમાં જીવન શાળા આંબરડી સંસ્થા છે, જ્યાં 5થી 6 છોકરાઓ અલગ સુવડાવવામાં આવતા હતા અને એ લોકોને ત્યાંના ગૃહપતિ કિશનભાઈ ગાંગડિયા દ્વારા રાતે 10 વાગ્યા બાદ પોતાના રૂમમાં લઈ જઈ સેક્સ્યુઅલી હેરેસમેન્ટ કરવામાં આવતા હતા. તેમજ છોકરાઓને જબરદસ્તી પાન માવા ખવડાવવામાં આવે છે. ત્યારે એક બે છોકરાઓને પાન માવા ખાતા તેઓને ઉલટી થઈ ગઈ તો પણ માર મારીને ખવડાવ્યા હતા અને છોકરાઓને વારાફરતી પોતાના કપડાં ધોવડાવે છે.
જીવનશાળા આંબરડી સંસ્થા છે, જેમાં 5થી 6 છોકરાને અલગ સુવરાવે અને એ લોકોને ત્યાંના ગૃહપતિ કિશનભાઈ ગાંગડિયા સેક્સ્યુઅલ હરાસમેન્ટ કરે. રાત્રે 10 વાગ્યા પછી પોતાના રૂમમાં લઈ જાય અને જર્જરિત હોસ્ટેલ છે એમાં જ હુવરાવે. 6 લોકોને અલગથી એના બાજુના રૂમમાં છે અને નીચે હુવરાવે. એમાં એ સિવાય એને જબરદસ્તી પાન માવા ખવડાવે, પાન માવા ન ખાય તો મારે. એ સિવાય એક બે છોકરાએ હમણાં માવો ખાધો, એને ઉલટી થઈ છતાંય મારીને ખવડાવ્યા અને કપડાં ધોવરાવે પોતાના વારા ફરતી. 4-5 છોકરાના વારા છે, પર ડે એના કપડાં ધોવરાવે જબરદસ્તી.
આ બાબતે જીવન શાળાના આચાર્ય રત્નાભાઈ રાઘવાણીએ જણાવ્યું કે મારા વિરુદ્ધ જસદણ પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ બાબતે હું જાણતો નથી, તેમજ તમારી સામે તેમજ ગૃહપતિનું નામ ફરિયાદમાં લખવામાં આવ્યું છે. મારું નામ તો બદનામ કરવા માટે હોય એવું લાગે છે, બાકી હું આ બાબતે કંઈ જાણતો નથી. તેમજ વિદ્યાર્થીઓને અલગ રૂમમાં લઈ જવા બાબતે પૂછતા આચાર્ય દ્વારા આ બાબત કંઈ જ જાણતા ન હોવાનું જણાવ્યું હતું. તેમજ વિદ્યાર્થીની આ બાબતે કંઈ ફરિયાદ પણ કરી નથી, તેમજ પોલીસ દ્વારા મારી કોઈ પૂછપરછ કરી નથી.
તો આજે પોલીસ છે એ કિશનભાઈને છે એ કે સાહેબને મળવા લઈ જવાના છે એમ કરીને એમને લઈ ગયા. એટલે ખબર પડી, કીધું ભાઈ આ શું થયું, શું કામ લઈ જાય છે? એટલે અમારા મેનેજિંગ ટ્રસ્ટી ખોડાભાઈ છે એની સાથે વાત કરી તો કે તમે જાઓ તો ખરા જસદણ કે શેના બાબતે લઈ ગયા એ. તો ત્યાં જઈને એના વાલી જે હતા એને જે વાત કરતા એને જે એવું કીધું કે આ વિદ્યાર્થીને જે હેરાન પરેશાન છે એ કરે છે. આવી બાબત અમને જસદણથી જાણવામાં.
હાલ તો વાલી દ્વારા ગૃહપતિ અને શાળાના આચાર્ય વિરુદ્ધ જસદણ પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી એક્ટનો કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. હાલ કિશન ભરત ગાંગડિયા ગૃહપતિની પોલીસે ધરપકડ કરી છે અને રત્ના રાઘવાણી શાળાની આચાર્યની ધરપકડ કરવાની બાકી છે. આગળની કાર્યવાહી જસદણ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.